બાયો આધારિત ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે બાયોયુગ દ્વારા શરૂ કરાયેલ રાષ્ટ્રીય સ્તરની પહેલ બાયોયુગ ઓન વ્હીલ્સનું અમદાવાદમાં સફળ આયોજન થયું સીઆઈપીટી અમદાવાદના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સંશોધકો ઉદ્યોગ સાહસિકો અને પર્યાવરણ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો આ કાર્યક્રમમાં બાયો આધારિત ટેકનોલોજીના ઇન્ટરેક્ટિવ પ્રદર્શન લાઈવ ડેમોન્સ્ટ્રેશન હેન્ડ્સ ઓન એક્ટિવિટીઝ અને પેનલ ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું સાથે જ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિકના મહત્વ ઉપર જાગૃતિ લાવતો સેમિનાર પણ યોજાયો આ અવસરે શેરડીમાંથી બનેલા બાયોપ્લાસ્ટિક સહિત અનેક પર્યાવરણ મૈત્રી પ્રયોગો રજૂ કરવામાં આવ્યા જે ઉપસ્થિતો માટે પ્રેરણાદાયી સાબિત થયું આ કાર્યક્રમ દરમિયાન નિષ્ણાંતોએ સમજાવ્યું કે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક એ ખાસ પ્રકારનું પ્લાસ્ટિક છે જે કુદરતી રીતે થોડાક મહિનામાં તૂટી માટીમાં ભળી ખાતરનું સ્વરૂપ ધારણ કરે છે તેમાં ઝેરી તત્વો નથી અને પર્યાવરણ પશુ પક્ષી અને દરેક જીવને નુકસાન પહોંચાડતું નથી તેની બનાવટમાં મુખ્યત્વે પીએલએ પીબીએટી અને સ્ટાર્સ જેવા બાયો આધારિત ઘટકોનો ઉપયોગ થાય છે આજની ઘડીએ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત એક માત્ર વિકલ્પ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક જ છે શ્રીમતી શ્વેતા સૂર્યવંશી બાયોયુગ ટીમ બલરામપુર ચીની લિમિટેડ દ્વારા જણાવવામાં આવ્યું કે કંપની સ્ટેબલ પીએલએ આધારિત પ્લાસ્ટિક પેકેજિંગ અંગેની અમારી વિચારશ્રેણીમાં ક્રાંતિ લાવી રહ્યા છે મકાઈ અને શેરડી જેવા નવીનીકૃત સ્ત્રોતોમાંથી પ્રાપ્ત પીએલએ કુદરતી રીતે પોષક તત્વોથી ભરપૂર ખાતામાં વિઘટિત થઈ જાય છે જે પાછળ કોઈ ઝેરી અવશેષ છોડતો નથી આ એકમાત્ર સીપીસીબી મંજૂર વિકલ્પ છે જે પરંપરાગત એક વખત વપરાતા પ્લાસ્ટિકનું સુરક્ષિત પર્યાવરણ મૈત્રી સોલ્યુશન ઉદ્યોગો અને ગ્રાહકો બંનેને પ્રદાન કરે છે પીએલએ અપનાવીને અમે માત્ર પ્રદૂષણ ઓછું કરી રહ્યા નથી અમે ભારત માટે વધુ સ્વચ્છ અને હરિયાળું ભવિષ્યમાં રોકાણ કરી રહ્યા છીએ આ પ્રસંગે શ્રી પ્રકાશ પટેલ મેનેજિંગ ડિરેક્ટર વિઝન ઇન્ડસ્ટ્રીઝ તથા વાઇસ પ્રેસિડન્ટ એસીપીઆઈએ જણાવ્યું કે સિંગલ યુઝ કન્વેન્શનલ પ્લાસ્ટિકને ના કહીને કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક અપનાવવું હવે સમયની માંગ છે આ માત્ર પર્યાવરણ બચાવવાનો સાચો વિકલ્પ જ નથી પરંતુ સ્વચ્છ અને લીલીછમ ભારત તરફ આગળ વધવાનું એક શક્તિશાળી પગલું છે પ્રકાશ પટેલ છે હું મેનેજિંગ ડિરેક્ટર ઓફ વિઝન ઇન્ડસ્ટ્રીઝ અને અમે એસ સી એસોસિએશન ઓફ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના હું ટેકનિકલ લીગલ ટીમમાં કામ કરું છું કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક છે એવું પ્લાસ્ટિક છે એક નેચરલ પદાર્થોમાંથી બને છે નેચરલ પદાર્થોમાં હું તમને એવું કહીશ કે સ્ટાર્ચ કહીએ જે બટાકા મકાઈ સક્કરિયા અને શેરડી એ બધામાંથી એક પ્રકારનો સ્ટાર્ચ મળે અને સ્ટાર્ચનું એ લોકો પોલિમરાઇઝેશન કરીને પ્લાસ્ટિક્સના દાણા બને જેને પીએલ એ કહેવાય એનું પૂરું નામ છે પીએલ એટલે પોલિલેક્ટ્રિક એસિડ્સ એને કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરીકે કહેવામાં આવે છે ભારત સરકાર અત્યારે પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો કઈક પ્રયત્ન જે એના પર ચાલી રહી છે તમે જે કમ્પોસ્ટેબલ લાવો છો તો આ કેટલું આ ઈઝીનેસ રહેશે સરકાર માટે અને આનાથી કેવા પ્રકારની પ્રોડક્ટ્સ બનશે સર ભારત સરકારમાં વાત કરીએ તો મિનિસ્ટરી ઓફ એનવાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એ સીપીસીબીએ ઓલરેડી આ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સને પ્રમાણિત કરેલ છે અને એ માટેની એમને જરૂરી પરમિશન દરેક મેન્યુફેક્ચરને ઓલરેડી આપેલી છે એટલે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એક પ્લાસ્ટિક જ છે એ કોઈ અલગ પ્રકારનું પ્લાસ્ટિક નથી અમારા આજના સેમિનારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે સિંગલ યુઝ કન્વેશનલ પ્લાસ્ટિક્સ જે અત્યારે આપણે ગ્લોબલી માર્કેટમાં મળી રહ્યું છે એને આપણે સ્વૈચ્છિક રીતે એને ના કહીને આપણે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સની સિંગલ યુઝ પ્લાસ્ટિક્સને આપણે અપનાવી જોઈએ કન્વેશનલ પ્લાસ્ટિક હતા કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઉપયોગ કરવાથી વધુ ફાયદા શું રહેશે મેઇનલી તમને એવું કહીશ કે કન્વેન્શનલ પ્લાસ્ટિક છે એવું પ્લાસ્ટિક છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સમાં વપરાશ ગમે તેમ થાય છે એનું કલેક્શન થતું નથી એનું રિસાયકલિંગ થતું નથી એટલે વાતાવરણમાં જમીનમાં ગમે ત્યાં આ કચરા રૂપે જાય છે અને આ પ્રકારના પ્લાસ્ટિક્સ છે સો વર્ષ બસો વર્ષ સુધી એનું કોઈ પણ જાતનું એનું સ્વરૂપ બદલાતું નથી એટલે તમને બે બસો વર્ષ પછી પણ એ પ્લાસ્ટિકના સ્વરૂપે મળે છે પણ આના કારણે તમને લેન્ડ પાણી અને હવા ત્રણેનું પોલ્યુશન થવાની થાય છે એવા ઓલરેડી ગ્લોબલ વોર્મિંગના આપણા રિપોર્ટો કહે છે ઓકે માય નેમ ઇઝ શ્વેતા રવિન્દ્ર સૂર્યવંશી આઈ એમ વર્કિંગ એઝ એન બિઝનેસ ડેવલપમેન્ટ હેડ ફોર બલરામપુર ચીની મિલ્સ પીએલએ પ્રોજેક્ટ तो आज का ये जो सेमिनार हम लोगों ने सिपेट अहमदाबाद के कोलाबोरेशन में रखा हुआ है इसका मेन उद्देश्य ये है कि पीएलए ये, ये जो एक बायोप्लास्टिक इंडिया में हम लोग लाने जा रहे हैं उसके प्रति अवेयरनेस क्रिएट करना आज हम लोग सब जानते हैं कि कन्वेंशनल प्लास्टिक से क्या क्या एप्लीकेशंस बन सकते हैं पर आज हम लोग ये नहीं जानते कि पी से हम लोग क्या क्या बना सकते हैं जैसे कि प्रकाश सर ने बताया पी से हम लोग सिंगल यूज प्लास्टिक्स बना सकते हैं पी से हम लोग मेडिकल एप्लीकेशंस बना सकते हैं जैसे कि सीरेंजेस हो गई हम लोग की आईवी के पाइप्स हो गए हम लोग एग्रीकल्चरल एप्लीकेशंस में मल्च फिल्म बना सकते हैं अपने फ्रूट की बैग्स बना सकते हैं सो देर आर प्लेंटी ऑफ एप्लीकेशन विच कैन बी मेड आउट ऑफ पी सो ये सेमिनार एक जन जागृति है आपने नीचे देखा होगा एक हम लोगों ने बायो योग ऑन द व्हील से एक कंसेप्ट बनाया है ये कंसेप्ट

તો કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એક એવી વસ્તુ છે કે જે નેચરલી પદાર્થોમાંથી બને છે નેચરલી પદાર્થો એક એવા પદાર્થો હોય કે જે સ્ટાર્ચ સ્ટાર જેમ સક્કરિયું બટાકા અને શીરડીમાંથી બને શેરડીના રસમાંથી એક કેમિકલ પ્રોસેસ કરીને એક પ્લાસ્ટિક્સ બનાવવામાં આવે એટલે કે નેચરલ વસ્તુમાંથી નેચરલ પ્લાસ્ટિક્સ બને ને એ પ્લાસ્ટિક્સમાંથી તમે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સ બનાવો સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે કે કયા પ્લાસ્ટિક એટલે કે સરકારે બે હજાર બાવીસ માં એમઓએફ એટલે કે મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો કે એકસો વીસ માઇક્રોન થી નીચે તમે કોઈ પણ જાતની પ્લાસ્ટિકની ની થેલી ના બનાવી શકો એ સિવાય સ્ટ્રોસ ચમચી કટલરી પ્રોડક્ટ પ્લાસ્ટિક કોટેડ પેપર કપ્સ આ બધી વસ્તુઓ પર સરકારે પ્રતિબંધ કર્યો તો હું એવું કહીશ કે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ આ બધી વસ્તુઓનો એક સારો માત્ર વિકલ્પ છે કારણ કે નેચરલ પદાર્થોમાંથી બને છે અને જ્યારે આ પદાર્થ જમીનમાં જાય છે ત્યારે નેચરલી કુદરતી રીતે એ ખાતર રોકે